नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव साबरकटाना तांडलिया कंपा हरि भक्तों ने रामनवमीना धार्मिक तीर्थयात्रा प्रवास यजायो चैत्र सूदन माने रामनवमीना पवित्र दिवसों दरम्यान तांडलिया कंपाना 54 हरि भक्तों लग्जरी बस લઈને तीर्थधाम

કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ પિરાણામાં આવેલ મનસા ધ્યાન કેન્દ્ર ગૌશાળા ગેમજોન અધ્યતન પ્રાર્થના હોલ અન્નપૂર્ણા ભવન હોસ્પિટલ બ્રહ્મલીન જગતગુરુ કરસનદાસજી મહારાજ અને નાનકદાસજી મહારાજ તથા સંત રામદાસ બાપુ સમાધિ મંદિરની મુલાકાત લીધી હતી તથા રામનવમીના પવિત્ર દિવસે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી માટે નિર્માણ થયેલ સમગ્ર પાટીદારનું ગૌરવ સ્થાન એવા સરદાર ધામની મુલાકાત લઈ અને ધન્યતાની લાગણી અનુભવી હતી ત્યાર પછી એઠોર મુકામે આવેલ અદ્યતન ગણપતિ દાદા મંદિરના દર્શન કર્યા હતા ત્યારબાદ તરફ મુકામે આવેલ અદ્યતન એવા જગતજનની મા ઉમિયાના આશીર્વાદ લઈ અને સાંજનું ભોજન પ્રસાદ ગ્રહણ કરેલ આ ધાર્મિક તીર્થયાત્રામાં મુખી મહારાજ શ્રી ગણપતભાઈ સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ શ્રી હર્ષમુખભાઈ ભાવસાર બોર્ડ સદસ્ય શ્રી એચડી પટેલ તનુબેન શ્રી અમૃતભાઈ માળી પરિવાર સાથે જોડાયા હતા ધાર્મિક તીર્થયાત્રાને સફળ બનાવવા માટે સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક શ્રી એસ એસ પટેલ જીતુભાઈ પટેલ અને કંપાના શ્રી દિનેશભાઈ પટેલની સેવાને બિરદાવવામાં આવેલ આ ધાર્મિક પ્રવાસ અને આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલના પિતાજી શ્રી સૌજી બાપાએ તન મન અને ધનથી આશીર્વાદ આપ્યા હતા અહેવાલ સુરેશભાઈ પટેલ પ્રિન્સિપલ સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડ બ્રહ્મા જીપીએમસી ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ

કાર્યક્રમ અને એમનું જે આયોજનબદ્ધ કામ છે એ બીજા સમાજમાં નથી આ હસમુખ બેટો છે પાદરડીનો હસમુખ દેવજીભાઈ દેવજી કેવા પ્રભુ દેવજી પ્રભુજી નો દીકરો આ હસમુખ પાદરડીનો નિકેતન વિદ્યાલયમાં શિક્ષક છે ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડમાં સદસ્ય તરીકે રહેલો ન્યાય સમિતિમાં રહેલો સાબરકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક પ્રમુખ તરીકે એ મોટું નામ છે અને એના ઘરથી આ બેટરી દીકરી તંદુ ટ્રેક્ટર ચલાવે બાઇક ચલાવે બધી બધી રીતે ગાડી ચલાવે ઓલટા ઓલટા કેટીઆઈ સ્કૂલ નોકરી કરતી હતી પણ હમણાં કે કેટીઆઈ સ્કૂલમાંથી ફાજલ પડી પણ એનો રોટલો જ્યોતિમાં લખેલો હતો એટલે આ તનુ બેન જ્યોતિઆ સ્કૂલમાં આવી એટલે આ શું નક્કી તારા બેટા આવવાનું છે મારી સાથે જી સર એટલે એ પણ પાછું ગાડી પૂછ્યું તું એવાના ક્યાં રીતે પ્રેરણા પીતી હતી સાહેબ પહેલી વાર વાહ એ પુણ્ય પણ કમાયું છે એટલે બે આજે એ રીતે આવ્યા છે ત્રીજા